સંઘવી મલ્ટીસ્પેશ્યાલીટી હોસ્પીટલ ભુજ દ્વારા કોઠારા મધ્યે યોજાયેલ નિઃશુલ્ક નિદાન કેમ્પનો 265 દર્દીઓએ લાભ લીધો. સંઘવી મલ્ટીસ્પેશ્યાલીટી હોસ્પીટલ ભુજ દ્વારા શ્રી કોઠારા સાર્વજનિક દવાખાનાના ટ્રસ્ટ અને વલ્લભદાસ કરશનદાસ છાત્રાલય કોઠારાના સહયોગથી કોઠારા નાથા છાત્રાલય મધ્યે યોજાયેલ નિઃશુલ્ક નિદાન કેમ્પનો 265 દર્દીઓએ લાભ લીધો હતો. કેમ્પ સ્થળે દર્દીઓને સંઘવી હોસ્પિટલ દ્વારા દવાઓ નિઃશુલ્ક આપવામાં આવી હતી. આ પ્રારંભે કોઠારા જૈન મહાજનના પ્રમુખ નલિનભાઈ અજાણી તથા સર્વે ડોક્ટરશ્રીઓએ દીપ પ્રાગટ્ય કરી આ નિદાન કેમ્પને ખુલ્લો મૂક્યો હતો. સેવાભાવી સર્વે ડોક્ટરશ્રીઓનું બહુમાન કરવામાં આવ્યું હતું. Doctor Umang Sanghvi, doctor Siddharth Shethia, doctor Rahul Trivedi, doctor Lahar Jadav, doctor Murugesh Shah, doctor Niki Joshi, doctor Upasana ચંદનાનીએ પોતાની સેવાઓ આપી હતી. કેમ્પને સફળ બનાવવા દીપેશ જેઠવા, પ્રભાતસિંહ જાડેજા, પ્રબોધ મુનવર, ભરતસિંહ જાડેજા, ડોક્ટર ગીતાબેન દેસાઈ, તુલસીદાસ ઠક્કર, અરુણસિંહ સોઢા, શિવજીભાઈ ડાંગર, વનુભા જાડેજા તેમજ ગંભીરસિંહ જાડેજા, ગુલાબ પરમાર, દામજી ચૌહાણ, અયાજ કાદીવરે જહેમત ઉઠાવી હતી. સંઘવી હોસ્પિટલ ભુજની સેવાઓને બિરદાવી ખાસ આભાર માનવામાં આવ્યો હતો.